બહુ મસ્ત.
એક નંબર સ્વાદ છે.
મહેસાણા તુવેર ટોઠાની વાત થાય મિત્રો, આખી વાત જ અલગ છે.
આપણી ભાષા આપણી રસોઈ, સાથ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી અમે આવી ગયા છે વાડીએ અને આજે આપણે એક એવી રસોઈ બનાવવાના છે જેનું નામ સાંભળતા તમારા મોઢામાં પાણી આવી જશે અને એ છે બધા લોકોના મનપસંદ અને ખાસ મહેસાણાના પ્રખ્યાત એવા તુવેર ટોઠા. તો એની માટે મારી પાસે છે તુવેર,
મારી જોડે છે સૂકી ડુંગળી, લીલી ડુંગળી અને મસાલા.
મારી જોડે છે લીલું લસણ અને ટામેટા.
મારી જોડે છે બ્રેડ ના પેકેટ.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆત શરૂ કરીએ.
ચાલો
ચાલો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા વિપુલભાઈએ ચૂલો તૈયાર કરી નાખ્યો છે અને સળગાવી પણ દીધો છે. તો સૌથી પહેલા આપણે તપેલું મૂકી દઈશું. આપણે તપેલામાં પાણી પણ મેળવી દીધું છે. તો હવે આપણે જે સવારે તુવેરો પલાળી હતી એ હવે આપણે તપેલામાં નાખી દઈશું.
તો શિયાળાની કડકડતી ઠંડીમાં મહેસાણાના ફેમસ એટલે કે તુવેર ટોઠા બનાવવાની શરૂઆત આપણે કરી દીધી છે અને બધા મિત્રો પોતપોતાનું કામ સંભાળી રહ્યા છે. તો શિયાળાની ઠંડીમાં તુવેર ટોઠા ના ખાઈએ તો શિયાળો નકામો છે. તો એસપી કાપે છે લીલું લસણ અને પવન સૂકી ડુંગળી કાપે છે અને યોગેશ લીલું લસણ ફોલે છે અને આપણને આલ્યું છે લીલું લસણ કાપવાનું, તો આપણે એ પણ કાપીએ છીએ અને ટોમેટો કાપવાનો છે, એ ટોમેટો આપણે થાળીમાં કાપી દઈશું અને બધી શાકભાજી કપાઈ જાય એટલે આપણે ધોઈ નાખીશું.
તો મિત્રો, આપણે ડુંગળી અને ટોમેટો કટિંગ થઈને આવી ગયો હતો, તો આપણે ટોમેટોની ડુંગળીની ગ્રેવી કરવાની છે. તો પહેલાં આપણે ટોમેટોની ગ્રેવી કરી દઈશું. બધો જ આપણે અંદર નાખી દઈશું એટલે કે અંગત આપણે ગ્રેવી થઈ જાય એની. આપણે મિક્સર ચાલુ કરશું આવું. તો આપણે ટોમેટોની ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો આપણે પવાલીમાં કાઢી દઈશું. હવે આપણે ડુંગળી પણ ગ્રેવી કરી દઈશું. બધી નાખી દઈશું અંદર એટલે કે આપણે ગ્રેવી થઈ જાય. અને થોડું આપણે અંદર પાણી પણ ઉમેરી દઈશું એટલે જલ્દી આની ગ્રેવી થઈ જાય.
મિક્સર ચાલુ કરી દઈશું. તો આપણે ડુંગળીની પણ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે અહીંયા પણ પવાની બે મિક્સ કરી દઈશું.
તો મિત્રો એસપી આપણે જે લીલું લસણ અને લીલી ડુંગળી જે કટિંગ કરી હતી એને આપણે ચોખ્ખા પાણીથી આપણે ધોઈ નાખીશું.
મિત્રો, આપણે જે તુવર બફા મેકી હતી એ બફાઈ જશે કે નહીં આપણે ચેક કરી દઈએ ખોલીને. પકડી સીબુ કમ્પ્લીટ બફાઈ જશે તો આપણે તપેલું ન્યાચે ઉતારી દઈએ હોય ને. તો મિત્રો, તુવેર ટોઠા માટે આપણે પહેલાં વઘાર કરવા માટે તપેલું મેકી દીધું, તો આપણે પહેલાં અંદર તેલ વેરી દઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. પછી આપણે અંદર નાખવા માટે મસાલા છે, તજ પત્તો છે, ધાણા, જીરું, લવિંગ એવું અંદર આપણે નાખી દઈએ.
મિત્રો, લીલા લસણ વગર તો તુવેર ટોઠા અધૂરા છે અને એક લસણ જ છે જે તુવેર ટોઠામાં અસલી સ્વાદ આપે છે. તો હવે આપણે લસણ નાખી દઈશું.
તો મિત્રો, આપણે લસણ કમ્પ્લીટ શેકન તૈયાર થઈ ગયું છે, તો આપણે ડુંગળીની અંદર ટોમેટોની જે ગ્રેવી કરી હતી એમાં અંદર વેરી દઈએ. તો મિત્રો, આપણે ગ્રેવી કમ્પ્લીટ શેકન તૈયાર થઈ જાય તો પહેલાં આપણે આદુ લસણનો પેસ્ટ અંદર નાખી દઈશું. નાખજે ભાઈ, પકડો.
પછી મિક્સ કરી દો બધું. તો મિત્રો, હવે આપણા અંદર મસાલા નાખી દઈશું. તો આપણા મસાલામાં છે ધાણા જીરું પાવડર છે, હળદર છે, મરચું, મીઠું અને ગરમ મસાલો. તો આપણે અંદર નાખી દઈશું હવે. તો મિત્રો, મસાલાની ગ્રેવી બધું કમ્પ્લીટ થઈ ગયું. તો આપણે જે તુવર આ બાફી હતી એ અંદર નાખી દઈએ, મિક્સ કરી દેજો બધું. તો મિત્રો, આપણે તુવેર ટોઠા કમ્પ્લીટ મસ્ત બની ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે હું નેચે ઉતારી દઈએ. તો મિત્રો, શિયાળાના બધાની મનપસંદ કોઈ રસોઈ હોય તો આપણા મહેસાણાના ફેમસ તુવેર ટોઠા છે. તો આપણા ગરમા ગરમ તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને બધા મિત્રો જમવા બેસી ગયા છે. તો આપણે ફટાફટ બધા મિત્રોને થાળીમાં આપી દઈશું. ઓકે, લા થાળી સમજણી. તો મિત્રો, તુવેર ટોઠા ખાવા માટે બ્રેડનું આયોજન કર્યું છે. તો આપણે બ્રેડ પણ આપી દીધી છે અને હંગાત ગળી મોટું કરવા માટે જલેબી પણ લાવ્યા હતા અને સેવ પણ છે. તો બધા મિત્રોને આપણે પહેલાં સેવ ઉપર નાખી દઈશું અને સલાડમાં ડુંગળી પણ છે. તો આપણે જલેબી પણ બધા મિત્રોને આપી દઈશું. ઉગાલા તુરી આમ ડીશ.
આપણે જમવાની તૈયારીઓ કરીએ.
તો ચાલો મિત્રો, તુવેર ટોઠા પર તૂટી પડીએ અને તુવેર ટોઠાનો સ્વાદ કેવો છે એ પણ આપણા મિત્રો પાસે જાણીએ. શરૂ કરો.
મસ્ત બન્યો.
ખૂબ સરસ.
બહુ મસ્ત.
એક નંબર સ્વાદ છે.
મહેસાણા તુવેર ટોઠાની વાત થાય મિત્રો, આખી વાત જ અલગ છે.
તો મિત્રો, સ્વાદમાં બેસ્ટ અને રસોઈમાં શ્રેષ્ઠ અમારા આ તુવેર ટોઠાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો.
મિત્રો, તમે પણ અમારી જેમ વાડીએ કે ખેતરે આવી જ મોજ કરવા માંગતા હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હવે તમે કઈ રસોઈનો વીડિયો જોવા માંગો છો એ કમેન્ટમાં જરૂર જણાવજો.
તો દોસ્તો, આવા જ રસોઈના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Village Rasoi Teamને subscribe કરી દેજો. તો દોસ્તો, ફરીથી મળીએ એક નવા વિડીયોની સાથે.